પાદરા જંબુસર હાઈવે ફોરલેન કામગીરીમાં પાદરા નજીકના પાદરાથી ડભાસા રોડ પરના સિત્તેર જેટલા ખેડૂતોએ કર્યો વિરોધ ફોરલેન કામ અટકાવ્યું ખેડૂતોને નોટિસ કે જમીનનું કોઈ પણ વળતર આપવામાં નહીં આવ્યું હોવાના આક્ષેપ ખેડૂતોએ વળતર અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે પાદરાના ખેડૂતો અને આર એન્ડ બીના અધિકારીઓ અને ખેડૂતો વચ્ચે વિવાદ થયો પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી

બેસાડી દેવાની ખેડતોને રિયાસતમાં લેવાની ધમકી આપીને ખેડતોને તાપતા મનમાં લઈને ખોટી રીતે તેર કામગીરી કરી રહ્યા છે અમે જ્યારે એને અટકાવવા માટે આવેલા છે અમે પોતાનો માલકી હાથનો પુરાવો સરકાર શ્રીને રજૂ કરેલો છે સરકાર શ્રીને છથ્થા મેળાની અંદર લેખિતના જાણ કરેલી છે કે સરકારશ્રી પાસે માલિકી હાથનો જો સ્રોણનો કોઈ પુરાવો હોય તો રજૂ કરે સરકારે આજની સુધી કોઈ પણ ખેડ રૂપને એક પણ રૂપિયાનું વળતર ચૂકવ્યું નથી વળતર ચૂકવ્યા સિવાય કોઈ પણ વ્યક્તિની વાળતરથી લીધા સિવાય કોઈ પણ વ્યક્તિનો કોઈપણ જવાબ લીધા સિવાય મોટી રીતે કામગીરી કરી રહી છે સરકાર પોતાના પૈસા જે છે ખેડૂતોને આપવા માંગતી નથી માણસપણે રીતે વર્તન કરી રહી છે એમને જે કઈ પ્રકારના હાલના જે તત્વો છે જે કઈ પ્રકારના અધિકારીઓ છે જગ્યા ઉપર સ્થાન પર એને ખોટી દાદાગીરી કરી છે અને અમે લોકોને જગ્યા ઉપર અહીંયા રોકવાનો પ્રયત્ન કર્યો છે અમે લોકોને કહેવામાં આવે છે તમારી ઉપર જેસીબી ચલાવી આવશે પણ કામગીરી કોઈ પણ સંજોગોમાં અટકશે નહીં તમારાથી થાય કરી લેજો બાકી આ સરકારની અંદર તમારી કોઈ કામગીરી અટકેને નહીં કામગીરી ચાલુ છે તો શું કરશો કામગીરી અમે લોકો અટકાઈલી છે કામગીરી અટકાઈ પછી લોકો પોલીસ પ્રોડક્શન આઈએ ને અમે લોકોને ધમકી આપેલી છે અને અમે લોકોને મારી નાખવાની પણ ધમકી આપેલી છે સરકાર અત્યારે હાલની કામગીરી કરી રહી છે ખેડૂતોને ખોટી રીતે ખોટી રીતે એ લોકોને અત્યારે એ કરે છે અત્યારે અમે લોકોએ કામગીરી બંધ કરવા માટે લોકોએ કીધેલું છે વિરોધ નોંધાવ્યો છે કયા કરવાનો છે ખેડૂતોને જે જમીન સંપાદન થયું નથી એના માટે ખેડૂતોએ વિરોધ કર્યો છે મને ખેડૂતનો ફોન આવવાથી હું તાત્કાલિક સ્થળ પર આવ્યો ત્યારે ખબર પડી કે કોન્ટ્રાક્ટરો તેમની મનમાની કરી રહ્યા છે અને આરે ધર ખેડૂતોને જે એમનું બાય મીટર કહેવામાં આવ્યું છે પણ અત્યાર સુધી કોઈ કપાત થયું નથી અને એમના પુરાવા એમની જોડે કશા છે નહીં અને ખેડૂતોને ધમકી આપીને મનસ્વી રીતે એ લોકો કામ કરી રહ્યા છે તો સાહેબે પોલીસ સ્ટેશને જવાનું કહ્યું છે અને ત્યાં જઈને તેનો નિર્ણય કરીએ છે અને કામ અમને અડધો કલાક માટે બંધ કરવામાં આવ્યું છે